તમે આવો નજારો ક્યાંય કિચનમાં જોયો હોય મિત્રો, તો મને કમેન્ટમાં કહેજો કે શાકના, દાળના અને ખીચડીના તપેલાને ચૂલા ઉપરથી ઉચકવા માટે પરમેનન્ટ ક્રેન વસાવવી પડે અને ક્રેનની મદદથી તપેલાઓ ઉચકવા પડે. અને આ જે પડદો ઉચકાઈ રહ્યો છે એ છે મોહનથાળનો. આ મોહનથાળ, આ હા હા હા, મોહનથાળનું ટેક્સચર તો તમે જુઓ, એમ ઘીથી લથબથ લાગે છે આખો. આ કેટલી ચોકીઓ છે?
હા, પંદર સત્તર ચોકીઓ છે.
પંદર સત્તર ચોકીઓ.
રોટલી કલાકે અમારે પાંચથી છ હજાર રોટલી ફુલકા દડા થઈને નીકળે.
બરાબર.
અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ બને.
અડધી કલાક, એક કલાકે?
અડધી અડધી કલાકે બે ખમણ, બે કોયલી ચાલુ કરી એટલે અડધી કલાકે સો કિલો ખમણ નીકળે.
અડધી કલાક. બરાબર
પછી ખીચડી શાક નહીં, અમારે રનિંગ ચાલુ જ હોય.
બરાબર.
અમારે બધી આઈટમ લાઈવ.
Gujju box માં આપનું સ્વાગત છે. હર હર મહાદેવ, જય ભવનાથ મહાદેવ. ગોરખનાથ આશ્રમની બરોબર પાછળની આ શેરી, અહીંયા અનેક એવા અન્ન ક્ષેત્રો છે કે જ્યાં રોજ દસ હજારથી લઈ અને પચીસ હજાર લોકો સુધી જમતા હોય છે. ખુદ ગોરખનાથ આશ્રમ જે છે એની અંદર પણ હજારો લોકો જે છે એ પ્રસાદ લેતા હોય છે. આજે આપણે આવી ગયા છીએ આ શ્રી ખોડિયાર રાસ મંડળ રાજકોટની જગ્યા, કે જેની એક નહીં બે નહીં અનેક ખાસિયતો છે. આની પહેલાં પણ આપણે વિડીયોઝ બનાવી ચૂક્યા છીએ, પણ એની જે મેઇન વાત છે એ જે લોકોને નથી ખ્યાલ એને ફરી પાછું જણાવું. આવો અન્ય ક્ષેત્રમાં.
માતાજીના પ્રસાદનું વિતરણ ચાલુ છે, તો પ્રસાદ જમવા.
તો Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. આ મશીન તમે જોઈ રહ્યા છો એ રોટલી બનાવવાનું મશીન છે અને આ શ્રી ખોડિયાર રાસ મંડળના ભવનાથના મેળામાં જે અત્યારના અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે એમાં અત્યારના રોટલીઓ બની રહી છે. આ મંદ આ મશીનની મેક્ઝિમમ કેપેસિટી એ લોકોએ અત્યાર સુધીમાં એક્સપેરિમેન્ટ કર્યો હતો, એક કલાકની અંદર આઠ હજાર રોટલી સુધી ઉતારી શકે છે. જોકે અત્યારના એ લોકોએ સ્પીડ થોડી ધીમી રાખી છે, કારણ કે આજે મેળાનો પહેલો દિવસ છે. અહીંયા આ અન્નક્ષેત્રની અંદર એવરેજ કલાકની પાંત્રીસોથી વધુ રોટલીઓ બની જતી હોય છે.
વીસ કિલો લોટ.
વીસ કિલો લોટ કલાકમાં બાંધે.
પંદર મિનિટ, પંદર મિનિટમાં વીસ કિલો લોટ,
અચ્છા, પંદર મિનિટમાં આ મશીન પંદર મિનિટની અંદર વીસ કિલો લોટ બાંધી નાખે છે.
વીસ કિલો લોટ, એક કિલો મેંદો.
એક કિલો મેંદો.
હા.
ત્યારબાદ મશીનમાં ફરતા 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 અહીંયાથી રોટલી કટ થઈ જાય, એમાં એના મોડ્યુલ્સ નાખવામાં આવ્યા હોય, બીબા ડાઈ, ડાઈની ડાઈ હોય, એ ડાઈથી રોટલી કટ થઈ જાય.
હા હા, આ ખમણ ઉપર વઘાર. Ready ready.
બાલક હનુમાને તમે.
અડધો કલાકમાં સો કિલો.
સો કિલો બે બોઇલિંગ છે, બે.
અરે બાપરે, એક મશીનમાં પચાસ કિલો નીકળે એવા એક સાથે બે સ્ટીમર્સ કામ કરે છે અહીંયા. અને આ બુંદીનું ડિપાર્ટમેન્ટ છે. બુંદીના ડિપાર્ટમેન્ટ વિશે તમને વાત કરું તો પચાસ કિલો ચાસણી અત્યારે ત્યાં બની રહી છે, પણ અહીંયા ઓલમોસ્ટ સાડા ચારસો કિલો બધું માલસામાન થઈ અને આ બુંદી માત્ર એક જ ટકમાં ખવાઈ જશે. હવે આ ચાસણીમાંથી બુંદી સીધી પડી રહી છે આ ચોકીમાં. ચાસણીમાં જે બુંદી બોળાઈ ગઈ, હવે એમાં જે વધારાની ચાસણી ચોટી હોય એ અહીંથી આ રીતે એને કાઢી નાખવામાં આવે. એટલે એ જે વધારાની ચાસણી છે એ કાઢ્યા પછી બુંદી અહીંયા શિફ્ટ કરવામાં આવે. આઈ શ્રી ખોડિયાર રાસ મંડળના પદાધિકારીઓ, ટ્રસ્ટીશ્રીઓ, એમાં જાદવ કાકાને તો કોણ ન ઓળખે. આપણે બે ત્રણ વર્ષથી જે ગિરનારના અન્નક્ષેત્રોની વાત કરતા હોઈએ ત્યારે સૌથી મોટા અન્નક્ષેત્રમાં ગણના થાય છે આઈ શ્રી ખોડિયાર રાસ મંડળની. જાદવજી કાકા, કેટલું વર્ષ છે લાગલગાટ?
આ તે સાઠમું વર્ષ પૂરું થાય છે.
અચ્છા,
સાઠ ને ત્રણ ઓગણીસો ને એકસાઠથી સીઆઈ ખોડિયાર રાસમંડળ ચેરિટેબલ ટ્રસ્ટનું પરિક્રમામાં મહાશિવરાત્રિમાં હરિહર ચાલુ કરેલું.
બરાબર.
અમારા વડવાઓ પરિક્રમા કરવા આવ્યા હતા ત્યારે તો હાથે રાંધીને હાથે જમવાનું હતું. પાંચ છ જણા અમારે આવ્યા હતા વડીલો, એને હાથે રાંધીને તૈયાર કરીને ત્યાં પાંચ સંતો આવ્યા કે બેટા ભોજન કરને કા હે. તો અમારા સંતોએ એ લોકોને બેસાડીને ભોજન કરાવ્યું અને અમારા પાંચ છ જણા હતા એ બધાએ ભોજન કર્યું તોય વૈધું. સંતો કહેતા ગયા કે બેટા ઇધર ટુકડે કી જરૂરત હે. ઓગણીસો ને એકસાઠથી અમારે પરિક્રમાની અંદર હરિહર ચાલુ થયું.
પેલું અન્નક્ષેત્ર તમે સંભાળ્યું ત્યારે તમને શું આમ અનુભવ લાગ્યો? કઈ ઘટ્યું હોય કે કઈ દોડ?
ત્યારે તો અમે અમે ત્યાં તો અમે નાના હતા, અઢાર વર્ષની ઉંમર હતી અમારી, નહીં પીરસવાની જવાબદારી અમારી હતી. ત્યારે સાધુ સંતોની પંગતો અમારે બહુ મોટી થતી.
જે તે સમયમાં સાધુ સંતો આપણા યાત્રાળુ બધા એ હાથે રાંધતા, ત્યારે એમ હતું કે અન્નક્ષેત્રનું કોણ ખાય.
હમ
પછી એક વાર અમે પરિક્રમા મઢી કરી અને બોરદેવી જવા નીકળ્યા અને અંદર જંગલની અંદર અંધરાધાર વરસાદ થયો. પછી અમે ચાલુ વરસાદે અમે બાયણે ઉતારો કરતા, ચાલુ વરસાદે પબ્લિકને કીધું પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ ધૂતતા ધૂતતા આવતા હતા. પછી એ વર્ષેથી પબ્લિક પ્રસાદ લેવા માંડી. રાંધે ભલે પણ એક તક ખોડિયાર રાસમંડળમાં એ સમયમાં પ્રસાદ લેવા આવતા. અમારા જે દાતાઓ વર્ષોથી અમને દાન આપે છે, કાચું સીધું આપે અને અમે પકાવીને યાત્રાળુને પીરસી. જે દાતાઓ કોઈ અમને ખાંડની ગુણીઓ આપે, કોઈ લોટની ગુણીઓ આપે, કોઈ તેલના ડબ્બા આપે, કોઈ ઘીના ડબ્બા આપે, કોઈ બટેટાની ગુણીઓ આપે, કોઈ બકાલું આપે, જે દાતાઓ અમને કાચું સીધું આપે એ અમે આ પકાવીને યાત્રાળુને વર્ષોથી આ પીરસી છીએ.
જી, બરોબર. હવે આપણે છે ને અલગ અલગ વસ્તુની વાત કરીશું કે શાક જે છે ટ્રેનમાં દાળ અને શાક એ કલાકમાં કેટલા ઉતરે છે એની આખી ડિટેલ જરાક આપો ને.
રોટલી કલાકે અમારે પાંચથી છ હજાર રોટલી ફુલકા દડા થઈને નીકળે.
બરાબર.
અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ બને.
અડધી કલાક એક કલાકે?
અડધી અડધી કલાકે બે ખમણ, બે કોયલી ચાલુ કરી એટલે અડધી કલાકે સો કિલો ખમણ નીકળે.
અડધી કલાક. બરાબર
પછી ખીચડી શાક નહીં, અમારે રનિંગ ચાલુ જ હોય.
બરાબર.
અમારે બધી આઈટમ લાઈવ હોય, કોઈ આઈટમ પોણીમી બનતી નથી. માતાજીની કૃપા છે. એ જે આઈટમ બનાવી છે શુદ્ધ આઈટમ બનાવવામાં આવે.
વાહ.
અમારે હાથે ખરીદી કરવાની, હાથે પીરસવાનું, હાથે રસોઈ બનાવવાની. આમાં પગારદાર કોઈ નથી.
અરે વાહ. આજે પેલો દિવસ છે તો ટ્રાફિક કેવો લાગે છે તમને?
આજે બપોર પછીનો ટ્રાફિક બહુ સારો ગયો.
બરાબર.
બપોરથી થોડુંક મોરું હતું, બપોર પછીનો ટ્રાફિક બહુ સારો. અત્યારે કદાચ અગિયાર વાગ્યા સુધી તો ચાલુ રહેશે.
કેટલા અંદાજે તમને લાગે છે? તમારું તમારી સિક્સ્થ સેન્સ શું કે છે?
અમારે શું છે, પાંચ દિવસની અંદર અમે સરિયો કાઢી હતી. પાંચ દિવસની હતી અઢીથી ત્રણ લાખ માણસો પ્રસાદ લે પાંચ દિવસની અંદર.
પાંચ દિવસમાં અઢીથી ત્રણ લાખ. પણ દર વર્ષે પહેલા દિવસે હજી ટ્રાફિક ઓછો હોય, પણ આજે વધારે છે.
તો આજ જરા વધારે છે, એટલે પાંચ દિવસની અંદર અઢીથી ત્રણ લાખ પ્રસાદ લઈ શકે.
આજે વધારે.
સવારે વહેલી સવારે ગાંઠિયા ચા ને નાસ્તો આપવામાં આવશે. સાડા દસે હરિહર ચાલુ થશે તો ત્રણ વાગ્યા સુધી તો કન્ટિન્યુઅસ, અને લાઈન ચાલુ હોય તો અમારે કલાક વધે.
બરાબર
આજે ચાર વાગ્યા સુધી ચાલુ થયું બપોરે. જે અમારા સંતસેવકો છે એની તન મન ધનથી મહેનત કર્યા છે.
બરાબર. જય ગિરનારી.
જય ગિરનારી.
હવે થોડું આ સ્વીટનું કહી દેજો, કઈ સ્વીટ હોય છે, કેટલી?
આજે આજે લા લાડવા હતા શુદ્ધ ઘીમાં બનાવેલા.
જી,
કાલની તારીખમાં મોહનથાળ ને ગુંદી અને પમ દિવસ આવશે રવો ભજીયા.
એ કેટલી જરૂર પડતી હોય છે, કેટલું હોય છે સ્ટોકમાં?
અમે માલ તો અમારે લગભગ પરિક્રમ ચાલુ જ હોય બનાવવાનું. અને અમારે પરિક્રમ આમાં શિવરાજની અંદર પચાસથી પંચાવન ડબ્બા ચોખ્ખું ઘી જોઈશે, એકસોથી પચીસ ડબ્બા તેલ જોઈશે, સો હવાસો ગુણી ઘઉંનો લોટ, સો હવાસો ખટા ચણાનો લોટ.
અંદાજે કેટલા રોજના સો સો કિલો જેટલા લાડવા જતા રહેતા?
વધારે સો કિલાનું શું આવે?
એક ટન ઉપર.
એક ટન ઉપર. ઓહો,
એમાં શું છે, કાલે અમે ત્રણ ગુણીના લાડવા કર્યા.
હા હા,
ત્રણ ગુણીના લાડવા થાય તમારે એક ગુણીના અઢીસો કિલો
ઓહો હો, સાડા સાતસો કિલો લાડવા એક દિવસમાં.
હા ખવાઈ ગયા.
અરે બાપરે,
કાલે ગુંદી અને મોહનથાળ,
અરે બાપરે,
બમદી રવો ભજીયા.
બહુ સરસ. આપણે હવે જરાક અહીંયા રસોડા તો ઘણા ચાલતા હોય, તમે અહીંયા આની પહેલા જમ્યા છો આ રસોડામાં?
હા હા, ઘણી વખત જમ્યા છીએ. વર્ષે વર્ષે અમે અહીંયા અહીંયા આવીએ છીએ. બહુ સરસ છે ને વર્ષો જૂનું છે ને બહુ સગવડતા બહુ સારી હોય છે અહીંયા આગળ. ચોખ્ખાઈ સરસ છે ને ફૂડ તો એકદમ ટેસ્ટી હોય છે એમ. સ્વભાવ સરસ, સ્ટાફનો સ્વભાવ સરસ છે, બધાનો વર્તાવડો છે.
એકચ્યુઅલી ગિરનાર જે છે એ આમ તો ભજન અને ભોજનનો સંગમ છે.
ભજન ભોજન ને ભક્તિ ત્રણેયનો સંગમ છે.
કેટલા વર્ષોથી કરો છો?
વર્ષો અમે જુનાગઢના જ છીએ, જુનાગઢના જ છીએ.
જુનાગઢના જ છો? અરે વાહ, તો રસોડા તાળું મારી દીધું એમ ને આજે.
આજે તાળું મારી દીધું.
વાહ, બહેનોને મજા,
બેનો બેનો એક શબ્દ કહેવા માંગે, બે શબ્દો.
બહેનોને મજા કે આજે રસોડું બંધ.